માંડવી તાલુકાના મઉની વાડીમાં વીજ તાર તૂટી પડતા આગ ફાટી નીકળવાની ઘટના બની હતી. ઉનાળાની ગરમીમાં તાપમાન ચડાવ ઉતાર વચ્ચે આગ લાગવાની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. માંડવી તાલુકાના મઉ ગામના વાડી વિસ્તારમાં પણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો, જ્યારે બપોરે 12 વાગ્યાના અરસામાં વાડી ઉપરથી પસાર થતા વીજ તૂટી પડવાથી લાગેલી આગ રાત્રિના 8 વાગ્યા સુધી યથાવત રહેવા પામી હતી. ફાયર ફાઇટરના નિષ્ફળ પ્રયાસ બાદ આસ્થાની કે ટેન્કર વડે પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાના પ્રયાસો ચાલી રહ્યા હતાનું જાણવા મળી રહ્યું છે. દરમિયાન આગના કારણે લાખો રૂપિયાના સિંચાઈ માટેની પાઇપ અને ઝાડ ફળ બળીને ખાખ થઈ જતા નુકસાનીનો અંક ઊંચો જવાની સંભાવના ખેડૂતોએ વ્યક્ત કરી હતી. જેમાં ખેડૂત જગદીશભાઈ વેલજી ભાનુશાલીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે અગાઉ પણ અમારી વાડીમાં આગ લાગી હતી અને ત્યારે સરકારશ્રી તરફથી કોઈપણ જાતની સહાય મળી નહોતી ને આજે અમારા નુકસાનની સહાય સરકારશ્રી આપે તેવી અમારી માંગ છે.